Shree Saurashtra Patel Seva Samaj સુરતના પ્રમુખ અને સહકારી અગ્રણી શ્રી કાનજીભાઈ આર ભાલાળાને રૂપિયા અગિયાર લાખના પુરસ્કાર સાથે સહકારી ક્ષેત્રનો પ્રતિષ્ઠિત ઇફકો સહકારીતા બંધુ એવોર્ડ એનાયત થયો છે. વિશ્વની સૌથી મોટી ખાતર ઉત્પાદક સહકારી સંસ્થા Indian Farmers Fertilizer Cooperative Limited તરફથી દર વર્ષે સહકારી ક્ષેત્રે દીર્ઘકાલીન અને પાયાનું નોંધનીય પ્રદાન કર્યું હોય તેવા વ્યક્તિને ઇફકો સહકારીતા બંધુ એવોર્ડ એનાયત કરવામાં આવે છે. તારીખ ત્રીસમી મે બે હજાર ચોવીસના રોજ ન્યૂ દિલ્હી ખાતે ઇફકોની વાર્ષિક સાધારણ સભામાં દેશભરમાંથી ઉપસ્થિત ડેલિગેટ્સની ઉપસ્થિતિમાં વરાછા કોઓપરેટિવ બેંક સુરતના બોર્ડ ઓફ મેનેજમેન્ટના ચેરમેન શ્રી કાનજીભાઈ ભાલાળાને એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા છે. ઓગણીસો બાણુંથી Aradhana Urban Cooperative Bank Limited સુરતના સ્થાપક ચેરમેન અને હાલ ડિરેક્ટર તરીકે તેઓએ સહકારી પ્રવૃત્તિથી શરૂઆત કરી હતી. ઓગણીસો પંચાણું વરાછા કોઓપરેટિવ બેંક સુરતની સ્થાપના સાથે સહકારી બેન્કિંગ ક્ષેત્રે નોંધનીય કાર્ય શરૂ કર્યું. બેંકના એમડી, ચેરમેન અને હાલ બોર્ડ ઓફ મેનેજમેન્ટના ચેરમેન તરીકે જવાબદારી સંભાળી રહ્યા છે. સહકારી પ્રવૃત્તિ અને તેના જતન અને વિકાસ માટે શ્રી કાનજીભાઈ ભાલાળા સતત મથતા રહ્યા છે. દક્ષિણ ગુજરાત કોઓપરેટિવ એસોસિએશનના ઉપપ્રમુખ તથા ગુજરાત સહકારી બેંક્સ ફેડરેશનના ડિરેક્ટર તરીકે કાર્યરત છે. તાજેતરમાં રાષ્ટ્રીય કક્ષાએ સહકારી ક્ષેત્રે જોડાયા છે. National Federation of Urban Cooperative Banks and Societies Limited, નવી દિલ્હી, નાફકેબના ડિરેક્ટર તરીકે પણ ચૂંટાયા છે. સુરત જિલ્લા સહકારી સંઘ તરફથી સહકારી સંસ્થાઓના વિકાસ માટે યોજાતા તાલીમ વર્ગોમાં નિષ્ણાત વ્યક્તિ તરીકે માર્ગદર્શન આપતા રહ્યા છે. શ્રી કાનજીભાઈ ભાલાળાનું સુરતની સહકારી ઉપરાંત સામાજિક અને શૈક્ષણિક પ્રવૃત્તિઓમાં ઘણું પ્રદાન છે. ઓગણીસો ત્યાસીમાં Shree Saurashtra Patel Seva Samaj સુરતના સમૂહ લગ્નમાં સ્વયંસેવક તરીકે જોડાયા હતા. આજે આ સંસ્થાના પ્રમુખ તરીકે સમાજને દિશા અને નવા વિચારો સાથે અનેકવિધ પ્રવૃત્તિઓ સાથે જોડાયા છે. કોઈ પણ આફતના સમયે કામગીરી કરતી તંત્રની એક પાંખ સિવિલ ડિફેન્સ સુરતના ચીફ વોર્ડન છે. તેમની આ વિશિષ્ટ સેવા બદલ રાષ્ટ્રપતિ ચંદ્રક પ્રાપ્ત થયો છે. ઓગણીસો નવ્વાણુંમાં કારગિલ સંઘર્ષ સમયે શહીદ જવાનોના પરિવારોને સન્માન સાથે આર્થિક સહાય અર્પણ કરતી સંસ્થા શ્રી જય જવાન નાગરિક સમિતિ સુરતના ટ્રસ્ટી તરીકે છેલ્લા પચીસ વર્ષથી રાષ્ટ્રમાં રાષ્ટ્રીય ચેતના ભરી અજોડ કામગીરી કરી રહ્યા છે.
મૂળ સૌરાષ્ટ્રના અમરેલી પાસેના બળેલ પીપળિયાના વતની અને ઓગણીસો ઓગણએંશીથી સુરતને પોતાની કર્મભૂમિ તેઓએ બનાવી છે. ધોરણ દસ પછીનું શિક્ષણ સુરતમાં લીધું. એમકોમ એલએલબી કરી વર્ષ ઓગણીસો સત્યાસીમાં ઇન્કમ ટેક્સની પ્રેક્ટિસ શરૂ કરી હતી. સાથે સાથે સામાજિક અને શૈક્ષણિક પ્રવૃત્તિઓ તેમની રસની પ્રવૃત્તિઓ રહી છે. બેંકમાં બેંક એકાઉન્ટ ખોલવા માટે મુશ્કેલી પડી અને વરાછા કોઓપરેટિવ બેંક સુરતની સ્થાપના કરવામાં આવી હતી. સાથી ડિરેક્ટર્સના સહયોગ સાથે વરાછા કોઓપરેટિવ બેંક સુરત આજે રાષ્ટ્રની અગ્રણી સહકારી બેંક બની છે. કોરોના મહામારીમાં સહકારી સંસ્થાઓ અને ગુજરાત સરકારે સાથે મળી આત્મનિર્ભર ગુજરાત સહાય યોજના શરૂ કરી હતી. તે યોજના તૈયાર કરવામાં મહત્વની કામગીરીમાં કાનજીભાઈ ભાલાળાની ભૂમિકા રહેલી છે. ખૂબ ટૂંકા ગાળામાં વરાછા કોઓપરેટિવ બેંક સુરતની નક્કર પ્રગતિના કીર્તિમાન અંકિત થયા છે. સહકારી બેન્કિંગ ક્ષેત્રે વિવિધ પ્રવૃત્તિઓ, ટેકનોલોજી અને પ્રગતિમાં વરાછા બેંકે દાખલો બેસાડ્યો છે. વરાછા બેંકની સફળતાની યાત્રામાં એક યાત્રિક તરીકે મહત્વની ભૂમિકા ભજવવા બદલ શ્રી કાનજીભાઈ આર ભાલાળા રાષ્ટ્રના પ્રતિષ્ઠિત ઇફકો સહકારી બંધુ એવોર્ડથી સન્માનિત થયા છે. Shree Saurashtra Patel Seva Samaj સુરતના ટ્રસ્ટી મંડળ, વિવિધ સમિતિઓ, યુવા ટીમ, મહિલા ટીમ અને ટીમ હંડ્રેડ સહિતના અગ્રણીઓ અને શુભેચ્છકો તરફથી શ્રી કાનજીભાઈ ભાલાળાને અભિનંદન પાઠવીએ છીએ.